સાંભળ્યું જો એ જ પાપ સાંભળ્યું, એની કાયા. પેટી છે દાદા. હા, હવે હું કરતા. અરે હાથ ના કીધા એ જ હૈયા ભોગવે. હાથે કર્મ થઈ જાય ને વાલા, સેલી ઘડીએ હૈયાને ભોગવવું પડે. હૈયાને જયારે વેદના ઉપડે ને વિનોદભાઈ, નો હાલી એકાય, નો બોલી એકાય, નો ચાલી એકાય, નો કોઈને કહી એકાય. અરે હાથ ના કીધા એ જ હૈયા ભોગવે, એમાં કારી હાલ ના કસી, એમાં કારી હાલ ના કસી. અરે લાંબે વખતે એ જ આવીને વાગે, અરે લાંબે વખતે એ જ આવીને વાગે, હેજી કાળ તણી એ વરસી દશરથને સામે દેખાણા રે. આ અંધોને અંધી બે તપસી. કાગ કે દીકરા એ જ પાસે ન દીઠા. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન ચાર દીકરા હોવા છતાં મહારાજા દશરથની જ્યારે અંત ઘડી આવી ત્યારે એક પણ દીકરો પાસે નતો. કાગ કે દીકરા એ જ પાસે ન દીઠા, એને વિપત આવીને વસી, એને વિપત આવીને વસી. અરે રામ રામ રટતા હે જ પ્રાણ ગયો છે, એને રામ રામ રટતા હેજી પ્રાણ ગયો છે, હેજી ખોળિયામાંથી ખસી દશરથને સામે દેખાણા રે. આયો ધોને અંધી ચેતન અકાળ કોઈને છોડે નહીં, અન પછી ભલે હોય ભગવાન, પણ ભીલે ભીલે આ ભાલા મારિયા. અરે રે ઈ તો કૃષ્ણ હતા ઈ ભગવાન. આ માનવ જાણે હું કરું અન કરતલ દૂજો કો, પણ યાદ રા યાદ રા તારા યથ વચ્ચે રહે. અરે રે મારો હરી રે કરે સો. સાંભળી દેજો મારે. અને વાલા, હું ઘણી વખત કહું છું જાહેરમાં કે મિત્ર એડા કીજીએ સોચે સંત ફકીર, ઇસ તન મેં કાંટા લગે તો ઉસ તન મેં તીર. મિત્ર તો એવા હોવા જોઈએ કે તમારા હૃદયની વાત તમે બીજાને કહી શકો. અને જીવનની માલપા એવા મિત્ર બનાવજો કે તમારું માથું એના ખંભે ટેકે રાખી અને તમારા હૃદયની વાત કરી શકે. ઘણી વખત હું ફેસબુકમાં જોઉં અમારા વિનોદભાઈનો, અમારા ધીરુ મામાનો અને બે બાપ દીકરાનો પ્રેમ, એમ લાગે કે બે મિત્ર છે. અને ત્યારે કવિ કાગ બાપુનું ભજન મને સુદામાનું યાદ આવે. પણ નાનપણમાં કે ભેળા ભણતા અન ઠાકર હતો ઈ તૂઠો, પણ લખી લખી દેતો તારી નો. અને રે યાદ ઈજ રે સુદામો શ્યામળા. અરે નામ સુદામો એ જ મિત્ર પ્રભુનો, અરે નામ સુદામો એ જ મિત્ર પ્રભુનો, ઈ તો ધીમે ડગલે જાય છે. દ્વારકાના એ જ પંથે જુઓ, એક અતિથિ ચાલ્યો જાય છે. જાઓ જાઓ. હા હા, તલસાણિયા. આ સુદામાજી એ જ દ્વાર ક્યાં આવે રે દર્શન જીના, એ જ નાથના. એ જ સુદામાજી એ જ દ્વાર ક્યાં આવે રે દર્શન જીના, એ જ નાથના. ઓલા પરોળીએ એ જઈ ખબરું રે પહોંચાડી રે દુવારે યુવા કોઈ દુબળા. પરોળિયાએ જઈને ખબર પહોંચાડી, કારણ કે વાલા દારિદ્ર્યનું ઘર, જેથી નાનપણમાં ભેળા ભણતા અષાઢ મહિનાની એલી જામેલી ગુરુ માતાએ ગુરુએ આજ્ઞા કરેલી વનને માલપા લાકડા કાપવા માટે કૃષ્ણ અને સુદામા જાય છે. હાથમાં ચણ્યા આપ્યા અને એલી મંડાણેલી એકા બીજીનું મોઢું ન જોઈ શકે એટલે બે અલગ પડી ગયા. એક ઝાડ ઉપર, એક ડાળથી બીજી ડાળ ઉપર જોવે તો મોઢું ન દેખાય. અને વાયરો એવો વાયો, ઠંડો ઠંડો પવન આવે છે, એલી જામી છે. સુદામાને ભૂખ લાગી એટલે કૃષ્ણ પરમાત્માના ભાગના જે ચણ્યા હતા ને એ સુદામાજી ખાઈ ગયા. એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું કે સુદામા હું ખા? કે કાંઈ નહીં. પ્રભુ પરમાત્મા પાસે પડદો રાખ્યો. આ તો જગત નિયંતા, તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઇસકે શ્યા છુપાના જિસકે હાથ મેં જીવન દોરી. વા હે, એના હાથમાં જીવન દોરી હોય ને એનાથી વાત કોઈ દી છુપાવાય નહીં. અંતરના ઉંડાણની ભૂખ વેદુને જઈને વધાય, સોરે ચિતરે નો ચિતરાય. આ તો દિલની વાતો દાદવા, દિલની વાતો તો કોઈક માઢુડા હોય એને કહી શકાય. લાગઠ વાતો કરવાની જરૂર નથી કે અમારે આમ થઈ ગયું, અમારે આમ થઈ ગયું, પણ તમારી વાતને કોઈ સમજી શકે ને એવા માણસની આગળ જઈને વાત કરવી પડે. અને ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું કે તારા મારા ભાગના ચણ્યા ખાઈ જો ડાલડર ડાલડર કીધું ને, જિંદગી ભર સુદામા ગ્રસ્તી થયા તોય એ ડાલડર નો જ્યો. ગરીબાઈ ચારેક વાર આટો મારી દઈ પોતાના પત્ની બાળકો એક ઘર માંગે, બે ઘર માંગે, ત્રણ ઘર માંગે, તે છતાં પોતાના બાલ ગોપાલનું પૂરું ન થાય. આટલી દારિદ્રતા આટો મારી. અને આયા જગત નિયંતા કૃષ્ણ પરમાત્મા દ્વારકાનો રાજા થયો. એટલે સુદામાની પત્નીએ કીધું કે તમારો મિત્ર છે, તમે કહો છો કે અમે નાનપણમાં ભેળા ભણતા, તો જાઓ ને, કાંક આપણી ભૂખ ભાંગી જાય. અને ત્યારે સુદામાએ કીધું કે એનાથી હું મોટો છું અને મારે જીવનની માલપા એવો નિયમ છે કે હું કોઈની આગળ માંગતો નથી.
સુદામાના પત્નીએ કીધું કે એના માટે કંઈક ભેટ લઈ જાઓ. શું લઈ જાઓ? કે મેં સાંભળ્યું છે કે એને તાંદુલ બહુ ભાવે. આડોશી પાડોશીમાંથી ઉસી પાછીના લાવી માંગી અને તાંદુલ આપ્યા. પણ કવિ તો ત્યાં સુધી કહે છે કે તાંદુલને ભેગા કરી બાંધવાની હરખી પોટલી, એવું એની પાસે સુદામાના ઘરમાં એવી પોટલી બાંધે એવું લુગડું નતું. ચિથરામાં તાંદુલ વીટી પોટલી બાંધી અને ધીમે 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 સુદામા દ્વારકાનો પંથ લીધો અને દ્વાર પાળે જઈ ઉભા રહ્યા. દ્વારપાળને કીધું, હું કૃષ્ણનો મિત્ર છું. અને દ્વારપાળો ખાડ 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 દાંત કાઢે. આયા દ્વારકામાં ભાઈબંધની તાણ છે, ઠેઠ પોરબંદર સુધી અમારો કૃષ્ણ આવે. પણ આવા તો કેટલાય ભિખારી આયા હાલે હાલે છે. સુદામાને એમ થયું કે તને એકદાન જઈને કહો તો ખરા, ખાલી એટલું કહેજો કે એક બ્રાહ્મણ છે, નામ સુદામો છે, આજીજી કરે છે, પણ કોઈ ના હૃદયમાં પ્રભુ પરમાત્માનો વાસ છે. વાલા, કોઈને દયા આવી કે આટલું કહે છે તો જઈને કૃષ્ણ પરમાત્માને કહેવા ને ભાઈ, ચા કરતા તો કેટલી ગરમ હોય. એક જણાએ ધક્કો માર્યો, સુદામાને પાડી દીધો. ત્યારે સુદામાના શબ્દોમાં મોઢામાંથી શબ્દો નીકળ્યા, મેં મરને કો નેમ હૈ, મરું તો હરિદ્વાર મરું. કદાચ અહીંયા હું મરી જાઉં અને કોઈ દી કૃષ્ણ અહીંયા નીકળે અને પૂછે કે આ કોણ મરી ગયું, તો એટલું તો કહેજો કે આ પોરબંદરનો બ્રાહ્મણ હતો, નામ સુદામો હતો, તોય મારી ઉપર આહુડા પાડે છે. કેટલો વિશ્વાસ હશે આનો. શરીર સુખ ઝીણા ઝીણા કાણા રે સુકાણા જેના ચામડા. પોતાના શરીરની માથે કસોટાની માલપા કાણા પડ્યા. અને ત્યારે કોઈ દ્વાર પાળે જઈ અષ્ટપરાણીની વચ્ચે પ્રભુ પરમાત્મા બેઠા છે. અને કોઈએ ખબર પહોંચાડી કે દ્વારે કોઈ દુબળો બ્રાહ્મણ છે, પોરબંદરથી આવે છે, તમારા મિત્રતાનો દાવો કરે છે અને નામ એનું સુદામો છે. અને ત્યારે અષ્ટપટરાણીની વચ્ચેથી તેથી કૃષ્ણ પરમાત્માએ દોટ દીધી. કેવી દીધી? અને નામ સુણીને દોડ્યા ગીરધારી, ખબરું પૂછીને વાલો દોડ્યા ગીરધારી. એ જ સુદામાને એ જ ઉરમાં લીધા જોન તેડી રે આસુડા જાગા એ જ આંખમાં. ખબરું પૂછીને વાલો દોડા ગીરધારી, એ જ સુદામાને એ જ ઉરમાં લીધા જોન તેડી રે આસુડા જાગા એ જ આંખમાં. દ્વારકાની બજારની માલપા પડા બંધાઈ જાય કે કૃષ્ણ કોને તેડીને જાય છે? આને મિત્ર કહેવાય. સોનાની દ્વારકાનો રાજા અને એક દારિદ્ર બ્રાહ્મણને ઉરમાં તેડી ધીરે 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 ડગલા બાંધી અને પોતાની જ્યાં ગાદી હતી ગાદી માથે બેહારી દીધી. સતનો સંગ થઈ જાય ને વિનોદભાઈ, તો ભગવતી હોય કે પ્રભુ પરમાત્મા હોય કે સદગુરુ મહારાજ હોય, ક્યાંથી ક્યાં તમને મેલી દે આનું નક્કી નથી ભાઈ. કૃપા જોઈએ, કૃપા હોય ત્યારે થાય.
અને ત્યારે કૃષ્ણ પરમાત્મા સુદામાને કહે છે, ઘરના ખબર અંતર પૂછે છે, પણ બગલની માલપા તાંદુલની પોટલી છુપાવી છે અને સોનાની દ્વારકા જોઈને એને એમ થઈ ગયું ક્યાં અમારા તાંદુલ. અને ત્યારે સુદામા કહે છે, સોવા નથી સુપડું કનૈયા, રેવા નથી ઝૂપડું, સોવા નથી સુપડું કાના, જોયા જેવું ઝૂપડું, એ જ મારા બાળકો એ પડ્યા છે એ જીવ ગાડા રે બાળક રે પોઢ્યા એ જ ધૂળમાં. તાંદુલ સામે જોઈ પ્રભુ પરમાત્માએ એક બુકડો મોઢાની માલપા મેલ્યો. અને કવિ કાગ બાપુ લખે છે, તાંદુલ જમે ને વાલો રોકે રાણી રાધિકા, તાંદુલ જમે ને વાલો રોકે રાણી રાધિકા, એ જી એમાંથી એ જી અમને આપો રે ચરણોમાં રાખો એ જ શામળા. એક બુકડો, બે બુકડા, ત્રણ બુકડા ભર્યા, પોરબંદરની માલપા કંચનના મોલ ચડાઈ જવાય. રૂક્ષ્મણીને ખબર પડી, તાંદુલ લઈ લીધા. પ્રભુ આમાંથી કાંઈક અમને આપો. અને છેલ્લે કવિ કાગ બાપુ લખે છે, આની ધારણા તો તમે જુઓ, આટલી દારિદ્ર્ય હોવા છતાં એને કૃષ્ણ પરમાત્માને કીધું, કનૈયા બહુ ઝાઝા દિવસ થયા, હવે હું જાઉં. એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું ભલે. પોતાના સૈનિકો હતા, સિપાહીઓ હતા, એને કીધું કે આપણે સુદામાને પીતાંબર નવું પહેરવા આપ્યું છે ને એ લઈ લઈએ.
એનું જે હતું ને પેલાનું જૂનું એ આપી દો. એટલે પોતે સુદામાએ જે કાણા પડેલો કસોટો હતો પાછો પહેરી વાળો, પીતાંબર પોતિયા ઉતારી નાખ્યા. અને કવિ કાગ બાપુ કહે છે, કાગ કે ઘણા દી વિચા રજા માંગવી પડે, કાગ કે ઘણા દી વિચા રજા માંગવી પડે, એ દિયન મોરારીની પાસે કાય નવ માંગ્યું રે, ધન ધન તારી એ જ ધારણા. સોનાની લંકા હતી તો બ્રાહ્મણે કાંઈ માંગ્યું નહીં. ત્યારે કોઈએ કીધું, પ્રભુ પરમાત્મા, સુદામા આસ કરી તમારી પાસે આવ્યો અને તમે કાંઈ આપ્યું નથી. અને ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે આવનાર આચક મારી પાસે કાંઈ માંગે નહીં તો મારે એમ કેમ કેવું હું મોટો આવડો મોટો દાતા છું, હું તને આપી દઉં. હે, એને ન માંગવાનું વ્રત છે ને એ મારે તોડવું નથી. તો કોઈએ કીધું, પ્રભુ પરમાત્મા, તમે એવું કીધું હોત કે ના કંચનના મોલ ચણાઈ જશે, તું બાળકોની પત્નીની ઉપાધિ કરમાં, તો એના હાથમાં તો આનંદ રહે. અને આ તમે સુદામાને હકવો છો, આ તમારે તો મોરંગી રથ છે, પોરબંદર સુધી ક્યાં બહુ લાંબો પંથ છે. અને ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું, આ મારો મિત્ર એટલો પવિત્ર છે ને, જ્યાં જ્યાં મારો સુદામા ડગલા માંડશે ને એટલી જમીન પવિત્ર થઈ જશે, એટલે આને હકવવો છે. હાલમાં વાલા દ્વારકાથી પોરબંદરનો જે પટો રહ્યો, હાલમાં જાઓ, આ દુનિયા કહે છે ને કે કળજુગ છે, ઘોર કળજુગ છે, પણ દ્વારકાથી પોરબંદરની તમે યાત્રા કરો તમને ખોટો વિચાર નહીં આવે. આટલી પવિત્ર જગ્યા હાલમાં છે. આ નથી મફતમાં હેજ મળતા યાના, હેજ મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે ભાઈ, આ નથી મફતમાં મળતા, આ નથી મફતમાં હેજ મળતા યાના, હેજી મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે ભાઈ, આ નથી મફતમાં મળતા.
ભરી બજારે એ જી કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં બળતા. ભરી બજારે એ જી કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં બળતા. અરે ઘરની નારીને હે જ દાનમાં દેતા. જય જલારામ. અરે ઘરની નારીને હે જ દાનમાં દેતા, હેજી દિલ દેના નવ ડરતા. સંતને સંતપણા રે ભાઈ, આ નથી મફતમાં મળતા. સંતોને સંતપણા અને ભુવાને ભુવાપણા નથી મફતમાં મળતા. કિશનભાઈ, આના માટે કંઈક કરવું પડે છે. નેક ટેક અને કાયદે સાહેબ, આ એની વાતો છે, બાકી બીજાનું લોકલનું કામ નથી આમાં. અરે મોંઘો મનુષ્ય દે ફરી રે ફરીને, અરે મોંઘો મનુષ્ય દે ફરી રે ફરીને, નહીં મળવા રમવાર, હે નહીં મળવા રમવાર. અરે ભાઈ તું ભજી લેને કીર્તાર. એ જૂઠી માયા ને જૂઠી કાયા, આ જૂઠો પુત્ર પરિવાર, એ જૂઠી માયા ને જૂઠી કાયા, અરે જૂઠો પુત્ર પરિવાર. અરે રાજા ગોપી ચંદ નર ભરથરી, અરે રાજા ગોપી ચંદ અને ભરથરી છોડી ગયા ઘર બાર, હે છોડી ગયા ઘર બાર. રે ભાઈ તું, અરે ભાઈ તું ભજી લે ને કીર્તા, રે ભાઈ તું ભજી લે ને કીર્તા, રે ભાઈ તું ભજી લે ને કીર્તા. સદગુરુદેવ પૂજ્ય કાનદાસ બાપા.